જવા દો, સ્પીડ રાખો ભાઈ.
સીન માથા ન કરતા તો મેર ન કરે.
ત્યાં જવું, ત્યાં જા.
હા બાપુ, જય શ્રી કૃષ્ણ. સીન માથે ન કરતા.
નમસ્કાર દોસ્તો, દીવમાં વધુ એક અકસ્માત સર્જાયો છે અને આ ગાડી છે મેજિક સ્ટાઇલની બુલેરો, આમ તો કહેવાય ને કઈ કહેવાય ખબર નહીં, પરંતુ આ જે માલવાહક ગાડી છે તેનો અકસ્માત સર્જાયો છે અને તાડનું વૃક્ષ જ્યાં ખૂબ મજબૂત આવે છે અને આ ઝાડ સાથે આ ગાડી છે તે અથડાઈ છે. ઝોલાવાડી અને ડાંગરવાડી આ બંને ગામ વચ્ચેનો રસ્તો છે, મતલબ કે શિવમ હોટલ આગળ છે. તળ ચેકપોસ્ટથી આપ સીધા આવો તો શિવમ હોટલ છે અને અહીંયાથી દીવ અને નાગવા જવાય છે, તો શિવમ હોટલથી થોડી આગળ આ ગાડી છે તેને અકસ્માત સર્જાયો છે. બે લોકો સવાર હતા, પરંતુ કઈ રીતે ટક્કર થઈ છે જુઓ, સીધી આ કાર આ ગાડી ચાલકની કશી ચૂક થઈ છે અને ગાડી છે તે સીધી રોડ ઉપરથી આ તાળનું ઝાડ છે જેની સાથે ટકરાય છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ ગાડી આખે આખું આગળનો હિસ્સો જુઓ, અહીંયાથી ચીરાઈ ગયો છે. આપને બતાવું, વી આકારમાં આ ગાડી છે તે ચીરાઈ છે. જુઓ, આગળનો હિસ્સો તમામ પાછળ ધકેલાઈ ચૂક્યો છે, અહીંયાથી આખી ગાડી ચીરાઈ ગઈ છે. પરંતુ આ તરફના હું દ્રશ્યો બતાવીશ.
આ તાડના ઝાડને એક ખરોચ નથી આવી. જુઓ, તાડમાં ક્યાંય પણ આ ગાડી ભટકાણી તેના કાચ છે તે અહીંયા પર લાગેલા છે, જુઓ, પરંતુ આ તાડનો વાળ પણ વાંકો નથી થયો. કહેવાનો મતલબ એ છે કે તાડના ઝાડને એક ટકો પણ નુકસાન નથી થયું, એટલું મજબૂત આ ઝાડ આવે છે. પરંતુ આ ગાડીની હાલત જુઓ, પછી વાત કરીએ કે આ યુવાનો જે કારની આ ગાડીની અંદર હતા તે ક્યાંના હતા. આપને જાણીને નવાઈ લાગશે કે આવડો પોળો ખુલ્લો રસ્તો છે છતાંય અકસ્માત થયો છે, એનું કારણ એ કહીશું. પરંતુ આ જુઓ, અહીંયા થોડા ઘણા બ્લડના નિશાન છે. જે આનો ચાલક હતો એ સિરાજ હાજી નામનો વ્યક્તિ હતો. જાણવા મળ્યું છે કે જુનાગઢના સાબલપુર વિસ્તારનો છે. તેમની સાથે અન્ય એક યુવાન હતો. આ સિરાજભાઈ છે તે આમાં ફસાઈ ચૂક્યા હતા. આગળને બતાવીશ, એનું ટેરિંગ બતાવીશ. જે ફસાણા હતા તેને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યા અને તેને બહાર કાઢ્યા બાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. આ એના ટેરિંગની હાલત આપને સ્ટેરિંગની બતાવીશ. જુઓ, સ્ટેરિંગની આ કંઈક હાલત થઈ છે. તેના પગું છે તે નીચે ફસાઈ ચૂક્યા હતા, તેને મહા મહેનતે કાઢવામાં આવ્યા. તેને ગંભીર ઈજાઓ પહોંચી છે, તેને દીવ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમની સાથે અન્ય એક યુવાન હતો જેને પણ ઈજા થઈ છે, પરંતુ તેને સામાન્ય ઈજા થઈ છે. પરંતુ જે ચાલક હતો તેને ખૂબ ઈજાઓ થઈ છે અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. દીવ પોલીસ આ સમગ્ર કેસની તપાસ કરી રહી છે. પાછળના દ્રશ્યો બતાવીશ. G J eleven double T nine four four seven નંબરની આ ગાડી છે. G J double one double T nine four four seven નંબરની આ ગાડી છે. હવે હું આ રસ્તો આપને બતાવું. જુઓ, ખુલ્લો રસ્તો છે, બે વાહન નીકળી શકે, બે થી ત્રણ વાહન, અવળો પહોળો રસ્તો છે, છતાંય એણે ચાલકે કાબુ ગુમાવ્યો છે. શું કારણથી ગુમાવ્યો છે એ મને ખબર નથી, પરંતુ અહીંયા પર આ દ્રશ્યો બતાવીશ. આ ડેરી હતી કશી, આ ડેરીમાં શાયદ આ ગાડી છે તે ટકરાણી હોય તેવું લાગી રહ્યું છે. જુઓ, આ ડેરીને ઉખાડી ફેંકી છે. અહીંયા પર કોઈની ડેથ થઈ હશે, તેની ડેરી હતી અને એ ડેરીને ઉખાડી ફેંકી છે. અહીંયા સંપૂર્ણ ડેરી ધ્વસ્ત થઈ છે અને આગળ તેના ટુકડા છે પથ્થરના, એ ગાડીની ત્યાં બતાવું. જુઓ, એ ટુકડા છે આ ડેરીના, તે અહીંયા પર પડ્યા છે. આ ગાડી અહીંયા પર ઠોકર લાગી છે અને સીધી અહીંયાથી અથડાઈને આ ડેરીને વેર વિખેર કરીને અહીંયા પર આ ટુકડા પડ્યા છે અને ત્યારબાદ એ તાડનું ઝાડ છે તેની સાથે ટક્કર ટકરાણી છે. અહીંયા બતાવીશ, આ ગાડી ચાલકે આ તરફથી આવતો હતો, દીવ તરફથી આ તરફ જતો હતો, પરંતુ તેની ચૂક થઈ, તેને અહીંયા પર બ્રેક કરવાના પ્રયાસ કર્યા. અહીંયા પર બ્રેક કરવાના પ્રયાસ કર્યા, એના ટાયરના નિશાન છે, તેનાથી કંટ્રોલ ન થયો અને આખરે ગાડી છે તે અહીંયા પર ટકરાઈ છે. આ જે ડેરી છે તેની સાથે ટકરાઈ છે અને ત્યારબાદ આ ડેરીને ધ્વસ્ત કરી નાખી છે અને આગળ જે ઝાડ છે ત્યાં ટકરાઈ છે. કહેવાનો મતલબ એ છે કઈ રીતે અકસ્માત સર્જાયો છે તે કહેવું મુશ્કેલ છે. કોઈ જાનવર આડું પડ્યું, અન્ય કોઈ કારણ હતું, અમે નથી જાણતા એટલે એની ડિસ્કસ નથી કરતા. પરંતુ આ રોડની આપ પહોળાઈ જોઈ શકો છો. નવાઈની વાત એ છે કે અહીંયા પર આ પહેલો અકસ્માત નથી. ભૂતકાળમાં અનેક લોકો છે તેનો આ વિસ્તારની અંદર અકસ્માતો થયા છે. ભૂતકાળમાં આ તાડના ઝાડોની સાથે બાઇકો ટકરાઈ છે, અનેક યુવાનોના જીવ પણ ગયા છે. શું કારણ છે? બાઇક ચાલકો છે તે અહીંયાથી કાબુ ગુમાવે છે અને તાડના ઝાડ સાથે ટકરાય છે. જેથી આપને તમામને વિનંતી કરીએ છીએ કે જ્યારે આપ દીવ આવો છો ત્યારે આપ વાહન ચલાવો છો તો સાવધાની જરૂરથી રાખજો, કારણ કે અહીંયા પર ગમે ત્યારે આ રીતના અકસ્માતો સર્જાય છે તેવું જોવા મળ્યું છે. આ સિવાય અહીંયા પર રોજ હોય છે, જાનવર હોય છે, જે નાના મોટા જાનવરો છે તે ક્યારેક વચ્ચે આવી જતા હોય છે, કારણ કે અમને આવા અનુભવો થયા છે. સાવધાની રાખવી જરૂરી છે, નહીતર અહીંયા પર અનેક અકસ્માતોનો ભોગ છે તે લોકો બની રહ્યા છે અને વધુ એક આ અકસ્માતનો ભોગ છે તે આ ગાડી ચાલક બન્યો છે. શાયદ અહીંયા કશી માલ ભરીને ઠાલવવા માટે આ વ્યક્તિ આવ્યો હશે અને તેને અહીંયા પર અકસ્માત નડ્યો છે. ઝોલાવાડી અને ડાંગરવાડી વચ્ચેનો વિસ્તાર છે. દીવ અને જ્યાં શિવમ હોટલ છે તેની થોડે આગળ આ અકસ્માત સર્જાયો છે. તો અગર આપ પણ અહીંયાથી પસાર થતા હોય તો સાવધાની અચૂકથી રાખજો, કારણ કે અહીંયા પર અનેક વાહન ચાલકો છે તે આ તાડના ઝાડ સાથે ટકરાય છે અને આ ઝાડ એટલું મજબૂત હોય છે કે ઝાડનું કશું નહીં થતું, પરંતુ જેની ટક્કર થાય છે આના ઉપરથી આપ અંદાજ લગાવો કે ઝાડને કશું નહીં થયું, પરંતુ આ ઝાડ છે તેની છાપ છે તે ક્યાં સુધી પહોંચી છે એ આના ઉપરથી સ્પષ્ટ દેખાય છે. દોસ્તો, દીવ હોય કે ગીર આસપાસના તમામ વીડિયો જોવા માટે આપ અમારું ફેસબુક પેજ ફોલો કરી લો નમસ્તે ગીરનું. અગર આપ આ વીડિયો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો અને અવનવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.
ફિનિશ કરી દેવાનો ને.